હાલો દોસ્તો, કેમ છે બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ Halo Kathiawadમાં. તો આપણે શુભ શરૂઆત કરીએ નવા બ્લોકની. તો અત્યારે તમે જોઈ શકો કે શેણાની અંદર ઈળું આવી ગઈ છે. તમને ઈળનો નમૂનો દેખાવું. જુઓ, આ ઈળ અત્યારે હલતી તો નથી, દવાનો ફુવારો માર્યો છે એટલે
લજગરી ઈયળ કહેવાય.
લસગરી ઈળ. આપણે દવાનું કામ ચાલુ થઈ ગયું છે. શેણામાં પોપસાને ફૂલ આવી ગયા છે અને ડિપોસ કોરાજનનું કામ ચાલુ છે અત્યારે શેણાની અંદર.
ડ્યુપોન કોરાજન. એમાં ફૂલ ઉગડે છે.
ફૂલ ફૂલ અને પોપસા આવી ચૂક્યા છે, એના કારણે લસગરી ઈળ આવી ગઈ છે. તો આપણે તમને હું દેખાડું શેણાની અંદર. આ અમારે સતુરભાઈ ટાંકો લઈ આવ્યા છે ફિલહાલ અત્યારે એક દવા મારવાનો.
દવા મારે.
અને અમારા સનનો આવી ગયા છે હવે લંડનથી ફરીને બધા જોવા બેઠા છે ખાટલામાં. ઓકે, હા, હવે આપણે જોઈએ હમણાં નીચલા બ્લોકમાં જઈએ એટલે જો તમે દવા કાઢ છાંટવાનું કામ અત્યારે ચાલુ છે. આ શેણાની અંદર અત્યારે એવું દેખાવા મળી હતી. સવારમાં પગલા જે ખેડૂતોના મિત્રો કહેવામાં આવે છે તે આવી ગયા હતા દસ પંદર. તો એ અમને ખ્યાલ આવ્યો કે અત્યારે ઈળુનો ઉપદ્રવ દેખાય છે. તો દવાની શરૂઆત આજે બપોરે કરી દીધી છે, કેમ કે શેણાની અંદર અત્યારે પોપસા અને ફૂલ પુષ્કળ પ્રમાણમાં દેખાઈ રહ્યા છે. એના કારણે ઈળું હવે લસગરી ઈળ કહેવામાં જે આવે છે, લીલા કલરની ઈળ હોય છે, જે આ શેણાને નુકસાન કરે છે, તે જે દેખાવા મળી હતી. તો અત્યારે દવાનું કામ ચાલુ કરી દીધું છે અમે. જુઓ તમે, ઉત્તરભાઈ દવા અત્યારે છાંટી રહ્યા છે કોરાજન. આ દવાનો છંટકાવ ચાલુ છે અને ક્યાંક ક્યાંક સુકારો પણ દેખાઈ રહ્યો છે શેણાની અંદર. હવે એની પ્રોસેસ પછી આપણે કરીશું. અત્યારે પહેલા ઈળનો પ્રોસેસ કરીએ કે જેનાથી શેણાનો બહુ લાંબી નુકસાની ના આવે. આ દવાનો છંટકાવ અત્યારે ચાલુ છે.
તો દોસ્તો, અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબર કરો જેથી તમને ખેતી લાયક વિડીયો મળતા રહે. અને આપણે જે શેણાના શરૂઆતથી વાવેતરથી માંડીને બધા બ્લોકો મેં મારી ચેનલમાં બનાવેલા, તમે જોઈ શકો છો. તો આજે શેણા એક મહિનો અને ઉપરના થઈ ચૂક્યા છે, દસથી પંદર દિવસ કે દોઢ મહિના જેવા. શેણાની ખેતી નેવું દિવસથી પંચાણું દિવસની હોય છે. હવે ટૂંક સમયની અંદર હવે દોઢ મહિના પછી શેણાનો કદાચ કમ્પ્લીટ પાક પણ આવી જાય. પણ અત્યારે ઈળનો ઉપદ્રવ તો કરી વર્ષો વરે આવે જ છે, જે તબક્કો અત્યારે આવવો જોઈએ તે આવી ચૂક્યો છે ઈળનો. પણ જે અતિ વધે એની પહેલાં આપણે દવાનો છંટકાવ કરી દઈએ કે જેથી આગળ નુકસાની થતી અટકી જાય. અને જે કેરામાં આપણે વાવેતર કરેલું શાક બકાલાનું એ અત્યારે થઈ ચૂક્યું છે. તમે જુઓ, ધાણા ફર્સ્ટ ક્લાસ નીકળી ગયા છે. જુઓ આ ધાણા અને મૂળા અત્યારે આવી ગયા, ધાણા અને મૂળા કમ્પ્લીટ. જો આ કેળા અત્યારે બધું શાક બગીચો સાફ સફાઈ કરીએ પછી અમુક લૂમો વધી છે આની અંદર કેળાની. હવે બાકી બધું બધી કાઢી નાખેલી છે, કેમ કે કેળાનો પ્રોસેસ અમને અહીંયા કોઈ કરે નહીં, ટૂંકી ટૂંકી લૂમો એટલા માટે. અને આમાં અમે પિત્ત કાલે આજે કાલે ચાલુ કરેલું, પણ ઈલોના કારણે અટકાવેલું છે પિત્ત. અત્યારે નીચે દવાનો છંટકાવ ચાલુ છે. ચીકુડી જો તમે કે ચીકુ પણ એમાં આવી ગયા છે. તો દોસ્તો, હવે આપણે મળીશું નવા બ્લોગ સાથે. આવજો.